પાંચ ઇસમોને PASA ના કાયદા અંતર્ગત જેલ હવાલે કરતી સારોલી પોલીસ. પોલીસ કમિશનર શ્રી સુરત શહેર તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક તથા મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન સુરત શહેરનાઓએ પ્રોહિબિશનના ગુનો કરવાની ટેવવાળા ઇસમો ગુનો કરતા અટકાય અને ગુના ઉપર અંકુશ રહે તે સારું પ્રોહિબિશનમાં પકડાયેલ ઇસમો વિરુદ્ધ પાસા દરખાસ્ત કરવા સૂચના કરેલ હોય, જે સૂચના અને માર્ગદર્શનના આધારે police inspector Shri S R Vekariya, Saroli police station, Surat શહેરનાઓએ surveillance સ્ટાફના police sub inspector જે એન ચૌહાણ તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ભાવેશભાઈ વાઘજીભાઈ નાઓની આવા ઈસમો વિરુદ્ધ પાસા દરખાસ્ત તૈયાર કરી પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરનાઓ તરફ મોકલી આપવા સૂચના આપતા કુલ પાંચ દરખાસ્ત તૈયાર કરી પોલીસ કમિશનર સાહેબશ્રી તરફ મોકલી આપેલ છે. તમામ પાસા દરખાસ્ત પોલીસ કમિશનર સાહેબશ્રીનાઓ દ્વારા મંજૂર કરી પાસા હુકમ કરતા કુલ પાંચ બુટલેગર ઇસમોને પાસા હુકમની બજવણી કરી અલગ અલગ જિલ્લા જેલ ખાતે મોકલી આપી પ્રશંસનીય કામગીરી કરેલ છે. જેમાં સારોલી પોલીસ દ્વારા પાસા અટકાયત કરેલ દિલીપભાઈ રમેશભાઈ ઘરટે પાટીલ, રાજેન્દ્ર ઉર્ફે રાજુ કૈલાસ ડેવિસ પાટીલ, જીતુભાઈ ભાણાભાઈ જિંજાળા, રવિકુમાર ઉર્ફે રાહુલ ગોપાલલાલ ચંદેલ, મહેન્દ્ર રમેશભાઈ ઘરટે પાટીલને રાજ્યની જુદી જુદી જેલોમાં રવાના કરાયા છે. સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો R Surat news ચેનલની સાથે.